ડભોઈ નગરપાલિકામાં વર્ષ બે હજાર અગિયારમાં છઠ્ઠા પગાર પંચના નાણાં અને વર્ષ બે હજાર સોળથી બાકી ગ્રેજ્યુટી ધરાવતા સો જેટલા નિવૃત્ત કર્મચારીઓને ડભોઈ નગરપાલિકા દ્વારા સરકારમાંથી મળેલ શ્રીનિધિ લોનમાંથી ચૂકવણી કરવામાં આવી. રૂપિયા સાત પોઈન્ટ બેતાલીસ કરોડ સો જેટલા નિવૃત્ત કર્મચારીઓને ચેક અર્પણ કરવાના કાર્યક્રમમાં ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ ચેક અર્પણ કર્યા હતા. આ પ્રસંગે ડભોઈ નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, શહેર પ્રમુખ દીક્ષિત દવે, chief officer Jaykishan Tadvi, chief officer Mahendra Solanki સહિત મહાનુભાવો હાજર રહ્યા હતા.
આજનો પહેલી મે એટલે GUJARAT સ્થાપના દિવસ અને આજનો દિવસ ડભોઈ નગરપાલિકાના જે નિવૃત્ત થયેલા કર્મચારીઓ છે એમના માટે આનંદનો દિવસ છે, કારણ કે બે હજાર અગિયારથી છઠ્ઠા પગાર પંચના નાણાં અને બે હજાર સોળથી ગ્રેચ્યુએટીના નાણાં આ કોઈ કર્મચારીઓને મળતા નહોતા. એના કારણે કેટલીક એ લોકોના જીવનમાં પણ તકલીફો પડી, એમના કુટુંબમાં પણ તકલીફો પડતી હતી. આ બાબત સરકારશ્રીના ધ્યાનમાં લાવતા શ્રીનિધિ લોન અંતર્ગત સાત કરોડ બેતાલીસ લાખ રૂપિયા નિવૃત્ત કર્મચારીઓને એમના ગ્રેજ્યુએટીના નાણાં આપી શકાય એના માટે સરકાર તરફથી આપવામાં આવ્યા અને આજે એ તમામને અહીંયા ભેગા થયા છે અને તમામના ખાતામાં આ પૈસા જમા થયા છે. ડભોઈ નગરપાલિકાના ઇતિહાસમાં પહેલી વાર ગઈકાલે એક કર્મચારી નિવૃત્ત થયા. એમને નિવૃત્તિના દાડે એમના જે નિવૃત્તિના લાભ છે તમામ લાભો એ જ દિવસે મળ્યા હોય એવો પહેલો બનાવ ડભોઈ નગરપાલિકામાં બન્યો અને એક આનંદ ઉલ્લાસથી ખૂબ જ આનંદદાયક રીતે એમણે નિવૃત્તિ લીધી. આજે પણ આપ જોઈ શકો છો, છ જેટલા કર્મચારીઓને એમના નિવૃત્તિના લાભ આજે આપ્યા છે, એમના ચેકો આપ્યા છે. કોઈને સત્તર લાખ, કોઈને પંદર લાખ, કોઈને બાર લાખ, કોઈને દસ લાખ જેવા ચેકોનું વિતરણ અહીંયા કરવામાં આવ્યું છે. પણ એકચ્યુઅલમાં એમના એકાઉન્ટમાં પૈસા જમા પણ આજે થઈ ગયા છે આજની તારીખમાં, અને એ લોકોના મોઢા પર પણ એક સંતોષ અને આનંદની લાગણી દેખાય છે. એ લોકોના આશીર્વાદ આજે નગરપાલિકાના હોદ્દેદારો પર વરસી રહ્યા છે. ત્યારે હું એ તમામને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું અને એમને જે આ સામટા નાણાં મળ્યા છે એનો એમના કુટુંબના લોકો માટે સદુપયોગ થાય અને એમની આગળની જિંદગી માટે એમને તકલીફ ના પડે એના માટે ઉપયોગ થાય એવી એમની પાસે અપેક્ષા રાખીશ. ભારત માતા કી જય, વંદે માતરમ.
GDC NEWS સાથે નિરંજન ચૌહાણ, ડભોઈ.